હેલો.
હલો.
હલો.
હા, કોણ?
કોણ બોલો તમે?
આકાંક્ષા?
એટલે તમે કોણ બોલો?
હું આકાંક્ષાની ફ્રેન્ડ બોલું છું. હની.
એટલે કોણ?
હની.
ઓહો, ઓળખ્યો?
હા.
ઓળખ્યો મને?
હલો.
હલો.
હા, બોલ.
નામદેવ બોલું.
ખ્યાલ ના આવ્યો.
હા?
ખ્યાલ ના આવ્યો.
નામદેવ.
તોય પણ ખ્યાલ ના આવ્યો.
લે, હજુ ખ્યાલ ના આવ્યો? સ્કૂલમાં.
હા.
સ્કૂલમાં 33 નંબર.
હમ. તો તે કાલે ફોન કર્યો હતો?
યાદ આવ્યું? હા.
પપ્પાના મોબાઈલ પર?
હા.
હા, તો શું કામ હતું? હલો.
હલો.
હા, શું કામ હતું?
એટલે તારો નંબર નથી?
હા, મારો જ છે.
તો તારા પપ્પા કેમ ઉપાડે દર વખતે?
હા.
તારા પપ્પા કેમ ઉપાડે દર વખતે?
એટલે પપ્પા જોડે જ રહે.
એવું છે?
હમ.
લાવજે મને આલજે મમ્મી.
બોલ, શું કામ હતું?
કઈ ના.
કામ હતું તારે?
ના.
એટલે આ તો કાલ પપ્પાને આપ્યો હતો ફોન.
કોણ બોલો?
હની બોલું છું.
લાગતું નહીં.
અરે, ગળું બેસી ગઈ છે એટલે. બોલ.
ઓકે, વાંધો નહીં.
હલો.
લાવજે મમ્મી, હું વાત કરું.
હલો.
હલો.
હા, ઘોડીના એની મમ્મી બોલું છું.
બોલો.
આજ પછી ફોન કરીશ, તારી માં ફાડી કાઢીશ ભોસડીના.
મમ્મી, બસ.
બાયલા.
નહીં કરું.
નહીં કરું વાળા ચૂત મારી ના. સ્કૂલમાં આવું છું તું કે.
હેલો.
હલો.
હા, તારી માં ચોદી નાખું ભોસડી ના, હું કાલે સ્કૂલમાં આવું, બરાબર?
ના, સોરી સોરી અંકલ, નહીં કરું.
તારી માના ભોસડાની સોરી ચૂત મારી ના, તારા ઘરમાંથી ઉઠાઈ જાય તને ચૂત મારી ના. કોઈ તારા બાપના ફોન, તારા બાપના ફોન આપ.
ના. હા, પણ તમે હવે એવું ના કરતા.
તારા બાપના ફોન આપ પેલા.
આપું.
તારા બાપ.
એ મમ્મી, લે ભાઈબંધનો ફોન અહીંયા બહાર આવીને વાત કરવા. હલો.
હા.
આપું 2 મિનિટ હો. ભાઈબંધનો ફોન જો, એક વાત કરું. કોઈ છોકરી જોડે વાત કરી એટલે કહી દે કે હવે નહીં કરે.